ગઈકાલે તમને એક ઘટના કહું બેન, પાયલબેન, જુઓ કેવું તંત્ર હોય છે.
હમ હમ
એક ગામના પ્રેમપરા નામનું ગામ છે, જે કિરીટભાઈના સસરાનું ગામ છે પાછું.
હમ હમ
ત્યાં એક સરપંચ અને એક ભાઈ, ઈ બે ત્યાં જાય છે. એમાં એક ડોસીમાં બધા પાદરમાં બેઠા હોય, ગામના પાદરમાં, જ્યાં બાજુમાં ચૂંટણીનું મતદાન ચાલતું હોય. તો એક ભાઈ એટલે કે સરપંચે કીધું ડોસીમાને કે તમે મત આપી આવ્યા માડી?
હમ
ડોસીમાં ડોસીમાં હોતા હે, એને તો પોલિટિક્સ તો આવડતું ન હોય. એણે કીધું કે મારી દીકરીના સો રૂપિયા નથી આવ્યા એટલે નથી ગઈ, સો રૂપિયા આપો એટલે જઈ આવીએ, કારણ કે ગામ આખામાં સો સો રૂપિયા આપવામાં આવ્યા છે. લ્યો હાલો, આ પેલી વાત.
હમ
હવે જુઓ એનાથી પણ ક્લાઇમેક્સ જુઓ. ઓલા ભાઈ સરપંચે શરમાયા વગર કીધું, આલ્યો મારી સો રૂપિયા, તમે મત નાખી આવો. તો સો રૂપિયા લીધા અને મત નાખી આવ્યા.
હમ
મત નાખીને આવ્યા એટલે બધાની સામે એને પૂછ્યું પાછું કે ડોહીમાં મત નાખી આવ્યા?
તે કોના
ડોશીમાને મત નાખી આવ્યા?
હમ
તો કે હા નાખી આવ્યા. કોને આપ્યો? એ કે હાવણાને. લે હાલે,
હમ
પક્ષ પૈસા કોકના, મત કોકને. એટલે ભલા માણા તંત્ર બંત્ર કુછ નહીં હે, આ બધું ઠીક છે, આપણે ખાલી પિષ્ટ પિંજણ કરીએ.
હમ
આમાં લાકડે માકડા ફીટ કરે એવું હાલે છે. તંત્ર તો સરકારની પૂંછડી પટપટાવતું હોય છે, કારણ કે એના આકા જુદા છે.
હમ
ઈ પ્રજા માટે ક્યાં છે?
હમ
તંત્ર છે એના આકા ઉપર, એને જાય ત્યાં ધારે ત્યાં બદલી કરાવવી હોય, પૈસા રૂપિયા કટકટાવ્યા હોય તો એનું કઈ નામ ન આવવું જોઈએ, એની બધી કાળા ધોળા હોય તો એ બધું હાલવા દેવું જોઈએ.
હમ
આ બધું આપણે થોડા અજાણ્યા છીએ કે કોઈ રામ રાજ્ય સ્થપાઈ ગયું. આ તો બેવકૂફાઈની ચરમસીમા છે. આપણે લોકતંત્ર લોકતંત્ર કાંઈ લોકબોકતંત્ર નથી, નેતા તંત્ર છે.
હમ
એટલે ચૂંટણી પંચે તમે જુઓ કાંઈ વિસાવદરમાં હળી ભાંગીને બે નથી કરી.
હમ
કરોડો રૂપિયાના બધા જ દુનિયા કર્ણો કર્ણ જેને પૂછો તમે, આપણને નહીં, જેને પૂછો એને બધાએ. એમાં કઈ ભાજપ જ નહીં. ગોપાલ ઇટાલિયા પર તમે જો સેંકડો બસ સુરત થી આવવાનું કે છે, સુરત થી અહીંયા આવી ભેસાણમાં નામ તેમ. અરે હું કહું નામ ભલે છગન મગન હોય, સરવાળે તો બધું ન્યા જાય છે ને, મત આપવા માટે જ કર્યું છે ને, તો કા પૈસા નથી ક્યાંથી આવ્યું આ બધું?
હમ
એટલે તંત્ર નામની કોઈ ચીજ છે નહીં. આ બધી ઘટના તમે જેને વર્ણન કર્યું બેન, આ બધી બાબતો રૂટીન છે અને તંત્ર હંમેશા આંખ મીચામણા જ કરતું હોય છે. કારણ કે એને એક મુદ્દાનો, સુરત થી બસ આવી ગોપાલ ઇટાલિયાની, તમે જુઓ ન્યા તંત્ર રિક્ષામાં આવ્યું, સિવિલ ડ્રેસમાં આવ્યું, ક્રાઇમ બ્રાન્ચના ડી સ્ટાફના લોકો, અને બસ ડિટેન કરીને માણસોને ઉતારી મૂક્યા.
હમ
એટલે કઈ એટલે મતદાન દેવા જવું એ કોઈ અપરાધ છે?
ઉતાર્યા.
તો તમારી નજર સામે ઉતાર્યા, વિડીયો આવ્યો ને જાહેર થયો ને છાપામાં આવ્યું, વિડીયો આવ્યો, તંત્રએ એની ચોખવટે કરી.
હમ હમ
હવે આટલી હદે તંત્ર જો સરકારની જે હું તમને કહું આમ અછોવાના કરતી હોય, એની પાસેથી બીજી શું અપેક્ષા હોય? એટલે એ છોડીએ. અને ખાલી આ ભાજપ પૂરતું નથી બેન, એવું કોઈ ન માને કે આ ભાજપની સામે છે એટલે આપણે બોલીએ. અટાણે સરકારમાં ભાજપ છે એટલે એ એની રીતે બધું કરે છે. E D, C D, B D, C B I, C B I, આ બધું પોલીસ બોલીસ, જ્યારે જેની સરકાર હોય એની જ કુર્નિશ બજાવે. પ્રજા નામની કોઈ વાત હોતી જ નથી. પ્રજાને તો નામે થાય. મને ગઈકાલે એક બહુ વ્યવસ બહુ મોટા માણસે એમ કીધું કે ચૂંટણી હવે પ્રજા લડે છે જ ક્યાં? ચૂંટણી પક્ષ લડે છે ને ઉમેદવાર લડે છે, અને ફાવે એને જીતાડે ને ફાવે એને હરાવે. પ્રજા જો એમ માનતી હોય કે અમે ચૂંટણી લડીએ છીએ તો સોરી, ભૂલી જાવ. એટલે તો પાંચ પંદર લાખ રૂપિયા કે પાંચ પંદર કરોડ રૂપિયા આપે છે ટિકિટના. શું કામ આપે છે? તો પંદર કે પાંચ કરોડ રૂપિયામાં જે ટિકિટ લઈને આવ્યું હોય, સેવા કરવા આવતો હોય, એ પંદર ના પચીસ કરોડ ન બનાવે. આપણે બધા સમજીએ છીએ, છતાંય મને તો સમજાતું એ નથી કે આપણે ખોટે ખોટી જે ઓલી લોકતંત્ર અને લોક પ્રતિનિધિ અને ફલાણું, અરે હરામ બરોબર કઈ હોય તો દરેકે દરેક માણસમાં આવા ખેલ જ થાય છે નકરા, બીજી કોઈ વાત થતી નથી. એટલે વિસાવદરમાં ગઈકાલે જે કઈ ઘટના બની એ રૂટીન છે. પરિણામ જે આવવું તે આવે. સંગઠિત ઓર્ગેનાઇઝ ક્રાઇમ એવો શબ્દ છે, ઓર્ગેનાઇઝ ક્રાઇમ એવું ઓર્ગેનાઇઝ પોલિટિક્સ છે. જેની પાસે સંગઠન હશે એ બુદ્ધિપૂર્વક જીતે. પછી બધા ભલે ગોપાલ ઇટાલિયા હારી જાય તો શું કહે લોકો, એમ કહેશે ઈવીએમ માં ગોટાળો, ઈવીએમ માં ગોટાળો. જીતી જાય તો પાછા નહીં કહે, તો કે લોકતંત્રની જીત. એટલે જનતા પણ બધું હરખે હરખા જ ભેગા થયા છે. પરિણામ જે આવે તે. જનતા, વિસાવદરની જનતાએ જે નક્કી કર્યું છે, અત્યાર સુધી જે આપણને નજરમાં આવ્યું છે, લોકોને પૂછ્યું છે પચાસ સાઠ લોકોને, એ બધાના કહેવા અનુસાર વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા જીતે છે.